નોઈડા આંતરરાષ્ટ્રીય વિમાનમથક જેવર એરપોર્ટ પર ઉતર્યું પ્રથમ વિમાન. એક ઐતિહાસિક ઘટનામાં પ્રથમ પરીક્ષણ વિમાન સફળતાપૂર્વક નોઈડા આંતરરાષ્ટ્રીય વિમાનમથક, જે સામાન્ય રીતે જેવર એરપોર્ટ તરીકે ઓળખાય છે, તેના પર ઉતર્યું. આ મહત્વપૂર્ણ માઇલસ્ટોન પ્રદેશ માટે વિમાનીકરણ અને આર્થિક વૃદ્ધિના નવા યુગની શરૂઆતને ચિહ્નિત કરે છે. ઇન્ડિગો એરલાઇન્સ દ્વારા ચલાવવામાં આવેલ પરીક્ષણ વિમાન દિલ્હીના ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય વિમાન મથકથી ઉડાન ભરી અને જેવર એરપોર્ટ પર ઉતર્યું, જ્યાં આગમન સમયે વિધિવત પાણીની સલામી આપવામાં આવી. આ ઘટના એરપોર્ટની વ્યાપારી કામગીરી માટેની તૈયારીને દર્શાવે છે, જે એપ્રિલ બે હજાર પચીસમાં શરૂ થવાની છે. ગૌતમ બુદ્ધ નગર જિલ્લામાં આવેલ જેવર એરપોર્ટ દિલ્હી એનસીઆર વિસ્તારમાં એર કનેક્ટિવિટી વધારવા માટે એક મુખ્ય વિમાની હબ બનવા માટે તૈયાર છે. એરપોર્ટ પાંસઠ દૈનિક ફ્લાઇટ્સ, જેમાં સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય રૂટ્સનો સમાવેશ થાય છે, સંભાળવાની અપેક્ષા છે, જે દિલ્હીના મુખ્ય એરપોર્ટ પર એર ટ્રાફિક ભીડને નોંધપાત્ર રીતે ઘટાડશે. ઉત્તર પ્રદેશ સરકારે એરપોર્ટની નજીક એક હાઈટેક ટાઉનશીપ વિકસાવવાની યોજનાઓ પણ જાહેર કરી છે, જે પ્રદેશની આર્થિક ક્ષમતાને વધુ પ્રોત્સાહન આપશે. આ વિકાસમાં આંતરરાષ્ટ્રીય ફિલ્મ સિટી અને યમુના એક્સપ્રેસ વે જેવા મુખ્ય આકર્ષણોની નજીકતા સામેલ છે. પરીક્ષણ વિમાનની ઘટનામાં નાગરિક ઉડ્ડયન મંત્રી કિંજરાપુ રામ મોહન નાયડુ અને નોઈડા કમિશનર લક્ષ્મીસિંહ સહિતના અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. સફળ ઉતરાણથી પ્રદેશમાં આર્થિક પ્રવૃત્તિ અને રોજગાર સર્જન માટેનો માર્ગ મોકળો થવાની અપેક્ષા છે. જેવર એરપોર્ટ આંતરરાષ્ટ્રીય અને સ્થાનિક મુસાફરીને સુગમ બનાવવા, આર્થિક વૃદ્ધિ ચલાવવા અને ઉત્તર પ્રદેશ અને આસપાસના વિસ્તારોની કુલ કનેક્ટિવિટી વધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવા માટે તૈયાર છે.